સમાચારમાં આગળ વાત કરીએ તો વિસાવદર ચૂંટણીમાં લાગ્યો કલંક. bjp ઉમેદવારે જ બોગસ મતદાન કરાવ્યું હોવાના ગોપાલ ઇટાલિયાનો આક્ષેપ છે. અત્યાર સુધી વિસાવદરમાં ક્યારેય ફેર મતદાનની નોબત નથી આવી, પણ 19 જૂને ઉમેદવાર કિરીટ પટેલે અનેક ગામોમાં ખુદે બૂથ કેપ્ચરિંગ કરી બોગસ મતદાન કરાવ્યું છે તેવું ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યો છે. પ્રિસાઇડિંગ ઓફિસર સહિતના સ્ટાફ સહિતનાએ ફરિયાદ કરી ત્યારે બે ગામોમાં ફેર મતદાન કરવામાં આવી રહ્યું છે.
દિવસે મતદાનના દિવસે કિરીટ પટેલ અને એના માણસોએ જબરજસ્ત ગુંડાગીર્દી કરી અને હિન્દી ફિલ્મોમાં જેવી રીતે ગુંડાઓ આવીને બૂથ કેપ્ચર કરે એવી રીતે ભાજપના ઉમેદવાર ખુદ કિરીટ પટેલે બૂથ કેપ્ચરિંગ કર્યું અને માલીડા ગામમાં, કરિયા ગામમાં, વાઘણિયા ગામમાં, અનેક ગામડામાં બૂથ કેપ્ચરિંગ કરી અને બોગસ મતદાન ભાજપના ઉમેદવારે પોતે કર્યું. જે જગ્યાએ અમે આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ફરિયાદ કરી, પ્રિસાઇડિંગ અધિકારીએ પણ ફરિયાદ કરી. બંનેની ફરિયાદો ધ્યાને લઈ આજે બે અલગ અલગ બૂથ ઉપર, વાઘણિયા અને માલીડા, આ બંને બૂથ ઉપર ભારતના ચૂંટણી પંચે ફેર મતદાન કરાવવાનો આદેશ આપ્યો છે. આજે ફેર ELECTION થઈ રહ્યું છે, પણ બહુ જ દુઃખનો વિષય છે કે આ Visavadar વિધાનસભાના ઇતિહાસમાં કોઈ દિવસ ફેર મતદાન નથી થયું. કિરીટ પટેલે કાળું કલંક લગાવવાનું કામ આ વિધાનસભા ઉપર કર્યું છે. કોઈ દિવસ આવી ઘટના નથી બની. આ વિધાનસભામાં રત્ના બાપા જેવા, કુરજી બાપા જેવા, કેશુ બાપા જેવા, પોપટ બાપા જેવા અનેક આગેવાનો આવ્યા, પણ કોઈએ એવું કામ નથી કર્યું કે વિધાનસભાના ચૂંટણીમાં બીજી વાર મતદાન કરવું પડે. આ ઇતિહાસમાં પહેલી વખત કલંકિત ઘટના કિરીટ પટેલના કારણે બની છે અને એને પોતે ગુંડાઓની જેમ પ્રિસાઇડિંગ અધિકારીને માર મારીને બોગસ મતદાન કર્યું, જેના કારણે આજે ફેર મતદાન થયું છે. લોકો મતદાન કરી રહ્યા છે. હું પોતે પણ ગયો હતો બંને બૂથ ઉપર. આમ પહેલી નજરે શાંતિપૂર્ણ રીતે, પણ અંદરખાને ભાજપના બધા જ મોટા મોટા સાંસદોના આન તેની બધા નેતાઓ ત્યાં બેસી ગયા છે. પબ્લિક ભયના માહોલમાં છે, પણ પહેલી નજરે બધું શાંત લાગે, અંદરખાને બધાને ડરાવવામાં આવ્યા હોય, લલચાવવામાં આવ્યા હોય એવો માહોલ છે. મતદાન ચાલી રહ્યું છે. સાંજ સુધીમાં હવે તો પૂરું થવા આવ્યું છે એકાદ કલાકમાં.
કોંગ્રેસે એવો આક્ષેપ કર્યો છે કે આમ આદમી પાર્ટીને ભાજપે આ વિસાવદરમાં આ રીતે કલંક લગાવ્યો છે.
એમાં એનું કંઈ કહેવા પણ જ નથી. એની શું ચર્ચા કરવાની? એને કાંઈ ખબર જ નથી કયા મુદ્દે ચૂંટણી હાલે છે અને કયો વિષય છે, એને કાંઈ એ જ ખબર નથી. એમાં મારે શું જવાબ દેવાનો?